મિત્રો. તો અત્યારે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજે થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો, કેમ કે અત્યારે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે અને લાઈવ કરવાનું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવશું મિત્રો. ચાલો, આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે. શનિવાર હોવાથી ટ્રાફિક તો હોય જ તે, અને રવિવારે આનાથી પણ વધારે ટ્રાફિક હોય. તો આજનો આ લાઈવ દર્શન જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. અહીંથી આપણે પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. દર્શન કરાવી દઈએ મિત્રો ગાંધી મંદિરના. તો આજના લાઈવ દર્શન સુંદરકાંડની તૈયારી થઈ ગઈ છે મિત્રો, અને જોઈ શકો કે હમણાં થોડી વારમાં સુંદરકાંડ ચાલુ થવાનું છે. તો આજના સુંદર પેલા તો મિત્રો આજના લાઈવ દર્શન કોમેડી ડિજિટલ બાપસ્તરામ, ભરતભાઈ ડાભી બાપસ્તરામભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપસ્તરામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપસ્તરામ. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર લાઈવ દર્શન કરાવીએ મિત્રો. ભાઈ આજે સુંદરકાંડ છે, આ ભાઈ આજે સુંદરકાંડ છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજા નોતાના બાપા બધા બાપસ્તરામ. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. આહિર શિવાની બાપસ્તરામ, જય શ્રી રામ. ચાલો પેલા તો આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. કોમેડી ડિજિટલ બાપા સીતારામભાઈ, અશ્વિન જેઠવા બાપા સીતારામભાઈ. તો કદાચ ભાવના પરમાર છે એ રાજુલાથી લાઈવમાં જોડાઈ જાય છે. ભરતભાઈ ડાભી પણ રાજુલાથી જોડાઈ જાય છે લાઈવમાં. તો બધા મિત્રોને બાપા સીતારામ. મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ, મગનભાઈ પરમાર બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ જોશી બાપા સીતારામ અને મુકેશભાઈ રાતડિયા. તો હમણાં સુંદરકાંડ લાઈવ ચાલુ થવાનું છે, તો હમણાં સુંદરકાંડ માટે તૈયારી થઈ ગઈ છે. તો થોડાક ઝડપથી દર્શન કરાવી. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ. ચાલો થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો, કેમ કે સુંદરમાં સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. ધજા જોઈ શકો, સુંદર મજાને લાગી રહી છે મિત્રો. ચાલો ધ્યાન મંદિરે જઈએ મિત્રો. મગનભાઈ બાપા સીતારામભાઈ, આજે થોડાક ઝડપથી દર્શન કરાવવા પડશે મિત્રો, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન. ભાઈ, મારી કોમેન્ટ તમારા બધા વિડીયોમાં હોય જ છે. Thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. ચાલો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો ઝડપ થોડીક રાખશું મિત્રો. આમાં ધ્યાનથી જોઈએ તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. રણજીત ચૌહાણ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ, કેમ કે થોડીક ઝડપ રાખશે મિત્રો, સુંદરકાંડ લાઈવ કરવાનું છે એટલા માટે. તો આજના લાઈવ દર્શન, જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મુકેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. સુંદર મજાનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલો છે તે. તો બધા મિત્રોને બાપા સીતારામ. મહાબલી અજયભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો, ઓલા મંદિરના દર્શન કરાવી દઈએ અને આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો. સામતભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ભાઈ, તમે આજે ઝડપી કેમ દર્શન કરાવો છો? સુંદરકાંડ ચાલુ થઈ ગયું એટલા માટે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. ઉમેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. પાંચ મિનિટ, પાંચથી દસ મિનિટમાં સુંદરકાંડ ચાલુ થવાનું છે મિત્રો, તો લાઈવમાં જોડાઈ શકો છો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજે લાઈવ સુધી રાખીએ.
બાપા સીતારામનું મંદિર.
હા.